નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar મહાનગરપાલિકાના ફાયર વિભાગમાં વિવિધ સંવર્ગની ભરતી માટે આજથી ત્રણ દિવસ માટે physical test લેવામાં આવનાર છે. physical ટેસ્ટના પ્રથમ દિવસે આજે નીલમબાગ સ્વિમિંગ પુલ ખાતે ઉમેદવારોના તરણ કૌશલ્યની ટેસ્ટ લેવામાં આવી હતી. physical ટેસ્ટમાં સાતસોથી વધુ ઉમેદવારો માટે ત્રણ તબક્કામાં ટેસ્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. ફાયર વિભાગમાં ફાયરમેન, ફાયરમેન કમ ડ્રાઈવર સહિતની જગ્યાઓ માટે નોંધાયેલા ઉમેદવારો ત્રણ દિવસ સુધી અલગ અલગ ટેસ્ટ આપનાર હોવાનું ડેપ્યુટી કમિશનરે જણાવ્યું હતું.